તામિલનાડુથી ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવના દર્શન અર્થે યાત્રાળુ બસમાં આવ્યા હતા. જે યાત્રાળુ દર્શન કરી પરત ફરતા હતા તે વેળાએ કોળિયાકની માલેશ્વરીના કોઝવેમાં બસ પાણીના પ્રવાહમાં ફસાણી હતી, જેની સ્થાનિક લોકોને જાણ થતાં પ્રથમ સ્થાનિક લોકોએ બચાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે સમગ્ર બનાવને લઈ સ્થાનિક લોકો પહોંચી શકે તેમ ન હોય ત્યારે તંત્રને જાણ કરવામાં આવતા પ્રથમ ઘોઘા મામલતદાર સહિતનો સ્ટાફ પહોંચ્યો હતો. બાદ કલેક્ટરને સમગ્ર બનાવની જાણ કરવામાં આવતા કલેક્ટર સહિતના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર બનાવમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા તેમની નબળી કામગીરી સામે આવી હતી, પરંતુ મહાદેવની કૃપાથી તમામ શ્રદ્ધાળુઓને આખરે બચાવવામાં સફળતા મળી હતી. તામિલનાડુથી ભાવનગરના કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના દર્શન અર્થે યાત્રાળુઓની બસ આવી હતી, જેમાં શ્રદ્ધાળુઓએ મહાદેવજીના દર્શન કરી સાંજના સમયે પરત ફરતા હતા. તે વેળાએ માલેશ્વરી કોઝવેમાં પાણીનો પ્રવાહ વધારે હતો. તે સમયે બસના ચાલકે બસ પાણીના પ્રવાહમાં નાખી હતી અને બસ ફસાણી હતી. જે સમગ્ર બનાવને લઈને સ્થાનિક લોકોએ પ્રથમ બચાવવાની પ્રક્રિયા કરી હતી, પણ પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે સફળતા મળી નહોતી. જેની જાણ ઘોઘા મામલતદાર અને કલેક્ટરને કરવામાં આવતા સમગ્ર બનાવને પ્રકાશમાં આવ્યો હતો અને તાત્કાલિક તંત્ર દોડતું થયું હતું. જેના અનુસંધાને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્રથમ ફાયર બ્રિગેડ પહોંચ્યું હતું, ત્યારબાદ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, કલેક્ટર, એસપી અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના લોકો પહોંચ્યા હતા અને આ બચાવ કામગીરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પણ આ સમગ્ર બનાવને જોતા રાત્રિના સમય થતાં લાઇટ નહીં હોવાના કારણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છ કલાક સુધી લાઇટની વ્યવસ્થા કરવામાં નિષ્ફળ રહ્યું હતું. છતાં લોકોના આવેલા વાહનોની લાઇટ વચ્ચે આ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ગ્રામજનોની મદદથી આ રેસ્ક્યુને સફળ બનાવવામાં આવતા ઓગણત્રીસ જીવોને બચાવવામાં સફળતા મળી હતી.
ભલે હવે ચાલુ. મારે છે.
और का मतलब समय आ गया है।
તમિલનાડુ પોંડિચેરી આસપાસની એક બસ. નિષ્કલંક મહાદેવ એક આપણું સુપ્રસિદ્ધ શ્રદ્ધાનું કેન્દ્ર છે. અન્ય રાજ્યમાંથી પણ ખાસ કરીને ભાદરવા મહિનામાં દર્શનાર્થીઓ અને સ્નાન કરવા માટે દરિયામાં આવે છે. એ રીતે એક બસ અહીંયા પાણીમાં ફસાણી છે ભારે વરસાદ હોવાના કારણે. એ બસમાંથી ટ્રકમાં એ તમામ લોકોને શિફ્ટ કરી લીધા છે. હાલાકી કોઈ જાનહાની થઈ નથી, સદનસીબે આપણે ભાગશાળી છીએ. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મારી સાથે પણ ટેલિફોનિક મને જાણ કરી છે, અમને પણ અહીંયા પહોંચવાનું કહ્યું છે. તંત્ર સાથે, કલેક્ટરશ્રી સાથે, એસપી હર્ષદભાઈ અને સૂચિત કમિશનરશ્રીને પણ અહીંયા તાત્કાલિક દોડાવ્યા છે. તમામ વ્યવસ્થાઓ એ સરકારે કરી છે. એનડીઆરએફની ટીમ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ગાંધીનગરથી રવાના કરી છે. જવા માટે મોકલેલા બસને એ ટ્રક પણ એ ત્યાં પુલ છે અને પુલની સ્થિતિના કારણે એ પૈડા પણ ત્યાં ફસાણા છે. એટલે સેફ રીતે પહેલાં તો એ લોકો નીકળે. અન્ય એક મોટો ટ્રક એ પણ લાવ્યા છે, આમાં પણ થોડી તકલીફ થઈ છે, એટલે બીજો ટ્રક મગાવીને એ ટ્રકને ખેંચીને બહાર લાવવાનો પ્રયાસ. તકલીફ માત્ર એટલી છે કે મોટી ઉંમરના લોકો છે, એને દોરડાના પાણીના પ્રવાહમાં ખેંચવાથી ક્યાંક જાનહાની થવાની શક્યતાઓના કારણે તંત્ર તકેદારી રાખીને એ રેસ્ક્યુ કરી રહી છે અને ગામના લોકો પણ ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ખૂબ ઝડપથી એ લોકો બહાર નીકળશે.
પાછો જરીક જશે ને તો ખ્યાલ નહીં રહે આમાં. હમ કેમ કે અહીંયા હાલતું એ ઓલું હોય છે ને સપાટીમાં.
એ કોક બસ માથે ચડ્યો.
રસ્તો લાગે
હા.
ઉપર પડ્યો છે બસમાં.
એ દોરડું લેવા જાય છે, દોરડું હોય કે નહીં, ઓલો સામાન બાંધેલું.
હા, રસ્તો હા, એ સેફટી રહે ને એમાંથી.
એમ તો લેવા દો દાદા.
ઇંગ્લિશ બોલે, હિન્દી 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 બોલતે હો? હિન્દી સમજતે હો?
રહેવા દો, થાકે પગે પાંચ કલાક.
ચલો ચલો ચલો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. દાદા રોવે. ભૌમિક, ભૌમિક, ભૌમિક.
અંદર
અંદર કેટલા છે ખાલી ગણો.
અંદર જતા રહો, જવા દો અંદર.
વિનાશ, વિનાશ, છેલ્લેથી બેસવાનું ચાલુ કરો.
પેલા અંદર નાખી દે.
છે ઉપર પાણીની વ્યવસ્થા નહીતર આપો.
તંત્રને સમગ્ર ઘટના અને ઘટનાક્રમ શું થયું ને બચાવ થઈ ગયો છે તમામ લોકો?
આ આજે જે બે બે દિવસથી આપણા ઉપરવાસના અંદર ખાસો વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે. અહીંયા આ તમિલનાડુના જે યાત્રિકોની બસ છે એ લોકો અહીંયા કોળિયાક મંદિરના દર્શને આવતા હતા અને એ લોકોને આજે ડ્રાઈવર કદાચ અજાણ્યા હશે, ગામના લોકોએ થોડું એમને ધ્યાન તો દોર્યું હતું કે ભાઈ, આ પાણી જરા ફાસ્ટ છે, થોડું ગાડી હમણાં રહેવા દઈએ, પણ સમહાવ ધ્યાન બહાર ગયું, એ અંદર ગયા. પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. એટલે અમે લોકો બપોરના અમને લગભગ લગભગ પોણા સાત સાતની આજુબાજુમાં મેસેજ મળ્યા હતા. એ પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાત્રે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે, એ લોકોને સલામત જગ્યાએ લઈ આવ્યા છે. અત્યારે આપ જાણો છો એ મુજબ અમે એમના માટે પ્રાથમિક આરોગ્ય ચકાસણી કરી રહ્યા છે. અત્યારે બસની અંદર કોઈને નાનું મોટું વાગ્યું હોય, એના બ્લડ પ્રેશર, ઓક્સિજન લેવલ વગેરે અત્યારે ચેક થઈ રહ્યું છે. આ ઉપરાંત હવે અમને ભાવનગર લઈ જઈશું અને ભાવનગર એમના આરામની વ્યવસ્થા કરી છે અને એમના ભોજનની વ્યવસ્થા કરી છે.
સાહેબ, જો તં-
અને આવતીકાલના દિવસમાં આવતીકાલના દિવસમાં હજી ફર્ધર જો કોઈ એમને મદદની જરૂર હશે તો અમારી જે જે એમની રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે અમે લોકો સ્થાનિક તંત્ર તરફથી મદદ કરીશું.
સાહેબ, જો તંત્ર દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે, પરંતુ પ્રશાસન પાસે પૂરતા સાધનો નહોતા એટલા માટે વિલંબ થયો તમામ.
નહીં, એવું નથી. આમાં એવું છે કે આ પાણીનો વેગ એટલો બધો છે કે કોઈ પણ પ્રકારનું સાધન નાખવામાં આવે તો આ પહોંચી શકે એમ નહોતું, અહીંયા હોડી ચાલી શકે એમ નહોતી. પાણીનું વેગ બહુ વધારે હતો અને કોઝવેના કારણે એની ડેપ્થ નથી મળતી, એટલે નાવ જેવું પણ સાધન અંદર ઉતારવું શક્ય નથી. એ અમારી પાસે ફાયર બ્રિગેડ પાસે જે સાધનો હતા એ બધા ઉપલબ્ધ સાધનોથી અમે લોકોએ પ્રયત્ન કર્યો છે.
સાહેબ, લાઇટની વ્યવસ્થા નહોતી.
જી,
લાઇટની વ્યવસ્થા નહોતી.
આ લાઇટની વ્યવસ્થા બિલકુલ વગડો છે અને છતાંય વાહનોની હેડલાઇટથી, આપણે હાઈ ઇન્ટેન્સિટી લાઇટથી આપણે બધાએ મદદ કરી છે અને અમે લોકો એના બધાના સહયોગથી આપણે આજે સક્સેસફુલી બધાને રેસ્ક્યુ કરી શક્યા છીએ.
સાહેબ, આઠ કલાકની જહેમત બાદ યાત્રાળુઓ બહાર કેમ કેમ બહાર ભારે જહેમત બાદ તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, શું કહેશો?
નિષ્કલંક મહાદેવ કોળિયા ખાતે એક તમિલનાડુથી પોંડિચેરીની બસ એ અહીંયા ઓગણત્રીસ લોકો ડ્રાઈવર સહિત દર્શને આવેલા, સ્નાન કરવા આવેલા. ભારે વરસાદ અને દરિયાનું પાણી બંને ભેગું થતાં આ જે કોઝવે છે ત્યાં બસ ફસાયેલી. સદનસીબે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એના ધ્યાનમાં આવતા કલેક્ટરશ્રીને તંત્રને કામે લગાડ્યું, મને પણ ફોન કર્યો, મને પણ અહીંયા મોકલ્યો કે સંકલન કરીને વ્યવસ્થાઓ તાત્કાલિક ગોઠવો. એક ટ્રક ત્યાં મોકલી, બસના કાચ ફોડીને તમામ જે દર્શનાર્થીઓ છે, જે પ્રવાસી છે, એમને સહી સલામત એ ટ્રકમાં ખસેડવામાં આવ્યા. સ્થાનિક ગામના સરપંચથી માંડી સ્થાનિક વહીવટીતંત્ર, collector Shri R K Mehta, commissioner Shri Sujit Kumar, D S P Shri Harshadbhai અને તમામ વહીવટીતંત્ર, આરોગ્યની ટીમ પણ કામે લાગી. પણ ત્યાં પણ એક ટ્રકનું પૈડું ફસાઈ જતા વળી પાછી એક તકલીફો ઊભી થઈ અને પાણી પણ સતત વધવું ઘટવાની પરિસ્થિતિ થઈ. કલાકો પછી ઘણા બધા નિર્ણયો અલગ અલગ પ્રકારના થયા. એનડીઆરએફની ટીમ પણ આવી, એટલો બધો પ્રવાહ હતો એ પણ ન પહોંચી શકી. પછી એક કેલ્ક્યુલેટિવ રિસ્ક એ લેવાનું નક્કી કર્યું અને અમે એક જે સ્થાનિક ટ્રક છે એ ટ્રકને ત્યાં મોકલ્યો. આપણા કોર્પોરેશનના ફાયરની ટીમને અભિનંદન આપીશું. સામેથી ચાર લોકોને ઉતાર્યા પણ ખરા. એનડીઆરએફની ટીમ પણ ખૂબ મહેનત કરી અને અંતે એ ટ્રકમાં સ્થાનિક લોકો, આપણું વહીવટી તંત્ર, પોલીસ અને ફાયરના લોકોએ ત્યાં એક નિસરણી લઈને પાછા અહીંયા એમને બધાને લાવ્યા અને ટ્રકમાં રિવર્સ ટ્રક એ આપણે અહીંયા પહોંચાડી શકીએ. કેલ્ક્યુલેશન પણ રિસ્કી હતું, પણ અમે કહેલું કે એવું લાગે તો ટ્રક આગળ લઈ જઈએ ને પછી આગળથી કોઈ રસ્તો એ નીકળે, સવાર સુધી પાણી ઉતરે એની રાહ જોવાનું જોખમ હતું. સદનસીબે ઈશ્વરે આપણને મદદ કરી, વરસાદ પણ નહીં ગયો, તંત્રની પણ એટલી સાવચેતી, એમના કારણે અન્ય રાજ્યના તમિલનાડુના ઓગણત્રીસ લોકો એ હેમખેમ આજે પોલીસની બસમાં આપણે ત્યાં ભાવનગર લઈ જઈ રહ્યા છીએ. ત્યાં એક પાટીદાર સમાજની વાડી છે, તેમને રોકીશું ને કાલે બધા સાથે વાત કરીને એમને એમના વતનમાં પહોંચાડવાની વ્યવસ્થા કરું છું. પણ મુખ્યમંત્રીશ્રીને હું વિશેષ આ તકે એમની સંવેદનાને ઋણ સ્વીકાર કરું છું. ભાવનગરના બનાવને ખૂબ સંવેદનાથી લીધો, ત્રણ વાર વાત કરી. અત્યારે ત્રણ વાગે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પૂછા કરી, એમણે કહેલું મને જાણ કરજો, અને એમણે સતત ચિંતા કરીને જાગીને પણ આ સફળતાપૂર્વક.
ભાવનગર જિલ્લાના નિષ્કલંક મહાદેવે દક્ષિણ ભારતમાંથી યાત્રિકોની એક બસ દર્શન કરી અને ભાવનગર તરફ આવતા વચ્ચે વરસાદી પાણીના વહેણમાં ફસાઈ ગઈ હતી. ફસાયા બાદ સ્થાનિક લોકોને અને ભાવનગર જિલ્લા તંત્રને ખબર પડતા તાત્કાલિક તમામ અધિકારી, જવાબદાર કર્મચારીઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. એક મોટી ટ્રક મોકલી અને બસના ગ્લાસ તોડી અને ટ્રકમાં તમામ યાત્રિકોને બેસાડી દેવામાં આવેલા હતા.
કમનસીબે જે ટ્રક પાણીમાં મોકલવામાં આવેલી હતી એનું એન્જિન ખરાબ થતાં એ પણ ત્યાં અટવાઈ રહી હતી. ત્યારબાદ પાણીનો, વરસાદી પાણીનો જે પ્રવાહ હતો એ ખૂબ વધતો હતો, એટલે કોઈ બીજું મોટું વાહન અંદર જઈ શકે એવી શક્યતાઓ નહોતી. આ સમગ્ર સમયગાળા દરમિયાન એનડીઆરએફની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી. એનડીઆરએફની ટીમથી પણ ટ્રક સુધી પહોંચવું ખૂબ મુશ્કેલ હતું. ધીમે ધીમે વરસાદ ઓછો થયો, પાણીનો પ્રવાહ ઓછો થતાં એક ત્રીજા નંબરની ટ્રક મૂળ જગ્યાએ મોકલવામાં આવી અને તમામ યાત્રિકોને એમાં બેસાડી અને કિનારે લઈ આવવામાં આવેલા છે. તમામનું મેડિકલ ચેકઅપ કરી દેવામાં આવેલું છે. કલેક્ટર તંત્ર દ્વારા રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અત્રેથી ભાવનગર ખાતે તમામ યાત્રિકોને લઈ જવામાં આવે છે.
સાહેબ, લાઇટની વ્યવસ્થા નથી રેસ્ક્યુ દરમિયાન
રેસ્ક્યુ દરમિયાન આ એવી જગ્યા છે કે જ્યાં સ્ટ્રીટ લાઇટની હોવાની શક્યતાઓ નહોતી, જેથી વાહનોની હેડલાઇટથી આ આખું ઓપરેશન પાર પાડવામાં આવેલું.
કેટલી મુશ્કેલી પડી સાહેબ રેસ્ક્યુ?
સમય વધારે ગયો અને યાત્રિકોને જ્યાં સુધી કિનારા ઉપર ના આવે ત્યાં સુધી એમની ચિંતામાં સતત વધારો થયેલો હતો એવું જાણવા મળેલું છે.